હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ગરમ તેલમાં ઉમેરતા જ તળાઈને એકદમ સરસ ફૂલી, એકદમ સફેદ ઉજળી અને સાઇઝમાં ડબલ થઈ, હાથથી ટુકડા કરતા તો સાવ ભૂકો થઈ જાય ને તેવી ક્રિસ્પી ફરસી. આ છે ગોટી જુવારના પાપડ. તો આજે આપણે ગોટી જુવારના પાપડ બનાવીશું. તો મારા પડોશીએ તેની ઓરિજિનલ રીતથી પરફેક્ટ માપથી લોટ ગરમ પાણીમાં મિક્સ કરવાની કે તપેલામાં બેસવાની ઝંઝટ વગર ગોટી જુવારના પાપડ કઈ રીતે બનાવી શકાય તેની ઓરિજિનલ રીત બતાવેલી છે. તો આજે હું તમારી સાથે ગોટી જુવારના પાપડ કઈ રીતે બનાવી અને આખા વર્ષ માટે સ્ટોર કઈ રીતે કરી શકાય તેની રીત બતાવીશ. તો આ પાપડ બનાવવા માટે આપણે ગોટી જુવારનો લોટ લેવાનો છે. તો ગોટી જુવારના પાપડ બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં 2 કિલો જુવારના લોટ સામે આપણે 6 લીટર પાણી લેવાનું છે. 6 લીટર પાણીને એક મોટા પહોળા વાસણમાં કે તપેલામાં ઉમેરી દેવાનું. હવે આ પાણીને આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે. તપેલાને તમારે ઢાંકણ ઢાંકી અને ગરમ કરવું હોય તો એ રીતે તમે ઢાંકણ ઢાંકીને સારી રીતે ગરમ કરી શકો છો. તો હવે તમે અહીંયા જોઈ શકશો કે પાણી આપણું થોડું થોડું ગરમ થઈ ગયું છે. તો તેની અંદર હું એક નાનો વાટકો છે તે ભરીને અજમો ઉમેરી દઈશ. તમારે અજમાનું પ્રમાણ તમને જે રીતે ભાવે એ રીતે ઉમેરી શકો છો, પણ અત્યારે મેં અજમાનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં લીધેલું છે. તો અત્યારે મેં 2 કિલો જુવારના લોટ સામે 6 લીટર પાણી લીધેલું છે. આ પરફેક્ટ ખીચું બનાવવાનું માપ છે, તો તમે આ માપ ફોલો કરી શકો છો. આ માપથી પાપડ એકદમ સરસ પોચા અને ક્રિસ્પી બને છે. અને સાથે જ મેં એક વાટકો ભરીને તલ લીધેલા હતા. તલને મેં 10 મિનિટ માટે આ રીતે પાણીમાં પલાળીને રાખેલા છે. તલને પાણીમાં પલાળવાથી જ્યારે આપણે પાપડ તળીએ ત્યારે તે ફૂટતા નથી, એટલા માટે પલાળીને ઉમેરવા જરૂરી છે. હવે તેની અંદર એક વાટકો ભરીને હું નમક ઉમેરી દઈશ. નમકનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ કે માઇનસ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકશો પાણી આપણું થોડું થોડું ઉકળવા લાગ્યું છે, પણ આ જ રીતે આપણે પાણી હજુ 10થી 15 મિનિટ માટે ઉકાળી લેવાનું છે, જેથી આપણું પાણી સરસ પાકીને તૈયાર થાય. હવે આપણે આ પાપડને એકદમ સરસ પોચા બનાવવા માટે 50 ગ્રામ ખારો ઉમેરીશું. તેનાથી આ પાપડ ખૂબ જ સરસ પોચા બનશે. હવે આ પાણીને આપણે સારી રીતે 15થી 20 મિનિટ માટે ઢાંકીને ઉકળવા દઈશું. ત્યારબાદ આપણે પાણીને નીચે ઉતારી લેવાનું છે. તો આ પાણી સરસ આપણું ઉકળીને તૈયાર થઈ ગયું છે, તો મેં નીચે ઉતારી લીધેલું છે. અત્યારે તમને આ પાણીનો કલર એકદમ ચેન્જ દેખાતો હશે, કારણ કે આની અંદર આપણે અજમા ઉમેરેલા છે એટલે તેનો કલર આ રીતે બદલાઈ ગયો છે. અને એનાથી જ તમને ખબર પડી જશે કે આ પાણી આપણું કેટલું સરસ ઉકળીને તૈયાર થઈ ગયું છે. હવે બાજુમાં જે કાંઈ અજમા લાગી ગયેલા હોય તેને ચમચાથી આપણે અંદર મિક્સ કરી દેશું. આ રીતે તમે ગોટી જુવારના પાપડ બનાવી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. અને જ્યારે તમારે આ પાપડ ખાવા હોય ત્યારે તળીને અથવા તો શેકીને તમે ખાઈ શકો છો. તો અહીંયા મેં ગોટી જુવાર 2 કિલો લીધેલી હતી, તેને દળાવી અને ત્યારબાદ તેને ચાળીને લોટ રેડી રાખેલો છે. તે લોટ હવે બધો જ આપણે પાણીમાં ઉમેરી દઈશું. તો આજે આપણે ખીચું અલગ રીતે જ બનાવીશું. તપેલામાં ખીચું મિક્સ કરવાની કે બેસવાની ઝંઝટ વગર એકદમ સહેલી રીતે આ ખીચું આપણે રેડી કરવાનું છે. હવે તેને આપણે કોઈ પણ વેલણથી અથવા તો આ રીતે કોઈ મોટી લાકડી હોય તેનાથી મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર ખીચું બનાવજો, બહુ જ સરસ ખીચું તૈયાર થશે. તપેલામાં બિલકુલ ચોટશે પણ નહીં અને પાપડ પણ ખૂબ જ સરસ બને છે. તો આ રીતે કન્ટિન્યુ મિક્સ કરી લેવાનું છે, જેથી તેમાં ગાંઠો ના રહે. એક સાઈડ કોરો લોટ રહી ગયો હોય તો તપેલાને ફેરવી ફરી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે તમે ખીચું સારી રીતે બનાવશો તો તમારા પાપડ એકદમ સરસ બનશે. આ રીતે બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તપેલાને ઢાંકી અને 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું. અત્યારે મેં રેસ્ટ આપેલો છે, તમે ન આપો તો પણ ચાલે. આ ખીચું તમે તરત જ બાફીને પાપડ બનાવી શકો છો, પણ અત્યારે હું તેને 10થી 15 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશ, જેથી લોટ છે તે સરસ આ રીતે ગરમ છે તો કૂક થઈ જશે. હવે તેને ઢાંકી દઈશું અને થોડીવાર માટે રહેવા દઈએ. તો હવે આપણે 15 મિનિટ બાદ ખીચાને બાફીને તૈયાર કરીશું. તો તેના માટે એક તપેલીની અંદર પાણી મૂકેલું છે, તેના ઉપર આ રીતે આપણે કાણાવાળી જાળી મૂકીશું. તેની અંદર થોડો થોડો લોટ છૂટો છૂટો મૂકી દઈશું. આ રીતે છૂટો છૂટો લોટ મૂકવાથી એકદમ સરસ વરાળથી બધો જ લોટ આપણો બફાઈને તૈયાર થઈ જશે. આ રીતે જારીમાં જેટલો લોટ સમાય એ રીતે આપણે લોટને ટુકડા કરી અને મૂકી દેવાનો છે. ત્યારબાદ તેને ઢાંકી એટલે 10થી 12 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, જેથી આપણું ખીચું છે તે એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થઈ જશે. તો હવે હું ઢાંકીને રહેવા દઈશ. હવે 15 મિનિટ બાદ આપણે લોટને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકશો અહીંયા આપણા ખીચાનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે, અંદરથી પણ સરસ કૂક થઈ ગયું છે. તો તેને આપણે નીચે ઉતારી લઈશું. તેને આપણે એક પ્લાસ્ટિકની જે કોથળી હોય છે તેના ઉપર લઈ લઈશું અને તેને સારી રીતે આપણે મસળી લેવાનો છે. આની અંદર આપણે તેલનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ, જેથી આપણે લાંબા સમય સુધી આ પાપડને સાચવી શકાય છે. કારણ કે તમે આની અંદર તેલનો ઉપયોગ કરશો તો થોડોક ટાઈમ થાય એટલે તેલની સ્મેલ આવવા મળે છે પાપડમાં. તો આજે આપણે બિલકુલ તેલનો ઉપયોગ નહીં કરીએ અને આ પાપડ તૈયાર કરીશું. હવે લોટને આપણે સારી રીતે આ રીતે તમને જે રીતે વિડીયોમાં બતાવીએ છીએ એ રીતે તમારે મસળી લેવાનો છે. જ્યારે ગરમ હોય ત્યારે મસળશો એટલે તે એકદમ સ્મૂથ તૈયાર થઈ જશે. હવે તમને આ ખીચું દેખાઈ રહ્યું હશે, એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયું છે. હવે આ ખીચું છે તેની અંદરથી થોડો પાર્ટ અલગ કરી લઈશું અને તેમાંથી નાના નાના લુવા બનાવી લઈશું. જે સાઇઝના આપણે પાપડ બનાવવા હોય એ રીતે આપણે લુવા બનાવી લેવાના છે. તો અત્યારે હું મીડિયમ સાઇઝના પાપડ બનાવી રહી છું, તો આ રીતે હું લુવા બનાવી રહી છું.
તો અહીંયા હું પાપડ દબાવીને બનાવી રહી છું. તો આ રીતે પાપડ બનાવવાની જે પાટલી આવે છે તે લીધેલી છે. તેની ઉપર આપણે બટર પેપર લઈશું અને એક લુવો મૂકીશું અને તેના ઉપર બીજું બટર પેપર મૂકી અને તેને પ્રેસ કરતાં દબાવી લઈશું અને પાપડ રેડી કરી લઈએ. તો આ જ રીતે બાકીના બધા જ પાપડ આપણે દબાવીને તૈયાર કરી લઈશું. સાથે સાથે આપણે પાપડને સૂકવતા પણ જઈશું. તો જોયું ને ફ્રેન્ડ્સ, પાપડ બનાવવા કેટલા સહેલા છે અને તેને સૂકવવા પણ ખૂબ જ સહેલા છે. તો આ રીતે મેં ગોટી જુવારના પાપડ બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે પાપડને મેં આ રીતે રૂમમાં સૂકવી દીધેલા છે. તો આ રીતે થોડો થોડો લોટ મૂકી અને બધો જ લોટ આપણે સ્ટીમ કરીને આ રીતે પાપડ તૈયાર કરી લેવાના છે. તો આ રીતે મેં બધા જ પાપડ સ્ટીમ કરી, વણી અને સૂકવીને તૈયાર કરેલા છે. તો અહીંયા તમે જોઈ શકશો, બધા જ પાપડ આ રીતે મેં પહેલાં રૂમની અંદર જ સૂકવી દીધેલા છે. બીજે દિવસે તમે એક દિવસ માટે તડકામાં સૂકવી શકો છો. સારી રીતે પાપડ સુકાઈ જાય ત્યારબાદ તમે એરટાઈટ ડબ્બામાં ભરી આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો આ રીતે મેં પાપડ બીજા દિવસે એકદમ સરસ રીતે તડકામાં સૂકવી દીધેલા છે, જેથી એકદમ સરસ કડક અને ક્રિસ્પી થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકશો, આપણા પાપડ છે તે એકદમ સરસ ક્રિસ્પી અને બધા જ પાપડ તિરાડ વગરના તૈયાર થઈ ગયા છે. હવે આ પાપડને તમારે એરટાઈટ ડબ્બામાં ભરી અને આખા વર્ષ માટે રાખી દેવાના, જેથી આ પાપડ સારા રહે. તમે આ પાપડને 1 વર્ષ અથવા તો 2 વર્ષ સુધી પણ સ્ટોર કરી શકો છો. હવે આપણે પાપડને તળીને તૈયાર કરીશું. આ પાપડને તમે શેકીને અથવા તો તળીને બંને રીતે ખાઈ શકો છો. તો પહેલાં આપણે પાપડને તળીને તૈયાર કરી લઈશું. તો તેના માટે મેં તેલ ગરમ થવા માટે રાખી દીધેલું હતું. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. આ રીતે તેલ ગરમ થાય એટલે પાપડને આપણે તેલમાં ઉમેરી દઈશું અને આ રીતે પાપડ તળાશે એટલે ફૂલવા લાગશે અને તેની સાઇઝ છે તે ડબલ થઈ જશે અને એકદમ સરસ ઉજળો દેખાશે. તો અહીંયા આપણા ગોટી જુવારના પાપડ બનીને તૈયાર છે. તમે જોઈ શકશો, આ પાપડ કેટલા સોફ્ટ અને ઉજળા બન્યા છે અને સાથે ક્રિસ્પી પણ એટલા જ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર ચોક્કસથી આખા વર્ષ સાચવી શકાય તેવા આ ગોટી જુવારના પાપડ જરૂરથી એકવાર બનાવજો અને તમને આ રેસીપી ઉપયોગી અને ગમી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ ગોટી જુવારના પાપડની રેસીપી કેવી લાગી. તો આ રીતે તમારા ઘરે ચોક્કસથી ગોટી જુવારના પાપડ બનાવજો અને રેસીપી તમને ઉપયોગી અને સહેલી લાગી હોય તો વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને સાથે મને કમેન્ટ કરીને પણ જરૂરથી જણાવશો કે તમને આ પાપડની રેસીપી કેવી લાગી અને સાથે જ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવા જ નવા નવા વિડીયો સાથે. Thanks for watching.